પારડી તાલુકાના ખેરલાવ ગામે હનુમાનજીની પ્રતિમા ઉખાડીને નાળામાં ફેંકી દેવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો. પારડી તાલુકાના ખેરલાવ ગામે ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડે તેવી ગંભીર ઘટના સામે આવી છે. ગામના પટેલ ફળિયા સ્થિત ભવાની માતાના મંદિરમાં સ્થાપિત હનુમાનજીની પ્રતિમા કોઈક અજાણ્યા અસામાજિક તત્વોએ ઉખાડી નાળામાં ફેંકી દીધી હતી. આ બનાવથી સમગ્ર ગામમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. મળતી માહિતી મુજબ, આજે સવારે ગામ લોકો નિયમિત દર્શનાર્થે મંદિરે પહોંચ્યા ત્યારે મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજીની પ્રતિમા ગાયબ હોવાનું જણાઈ આવ્યું હતું. ચકચાર મચી જતા આજુબાજુ વિસ્તારની તપાસ હાથ ધરવામાં આવી હતી, જ્યાં મંદિર નજીક નાળામાં પ્રતિમા પડેલી મળી આવી હતી. આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આ પ્રકારની હરકત થતા ગ્રામજનોની ધાર્મિક ભાવના પર ભારે આઘાત લાગ્યો છે. ગામના સરપંચ મયંક પટેલે તાત્કાલિક આ ઘટનાની જાણ પારડી પોલીસને કરી. જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ શરૂ કરી છે. મંદિર પરિસર અને આસપાસના વિસ્તારનો પરિચય મેળવી પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે. પોલીસ સૂત્રો મુજબ, શંકાસ્પદ વ્યક્તિઓને ઓળખવા માટે તપાસ ચાલી રહી છે. જો કે આ કૃત્ય કયા ઈરાદાથી કરવામાં આવ્યું છે તે અંગે હાલ ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આજે સવારે 5:55એ હું નોકરી જવા નીકળ્યો ત્યારે હું રોજ માતાજીના મંદિરે દર્શન કરીને જાઉં છું. એ જ્યારે રાબેતા મુજબ દર્શન કરવા ગયો હું ને મારા છોકરા જોડે, એટલે ત્યાં જોયું તો માતાજીની મૂર્તિના દર્શન કર્યા, પછી હનુમાનજીની મૂર્તિ જોવા ગયા તો અમે અચંબિત પામ્યા કે ક્યાં હનુમાનજીની મૂર્તિ જ નહોતી. એટલે પછી અમે આજુબાજુ તપાસ કરી, અમે છોકરાને બે સવારે તપાસ કરી પણ મૂર્તિ નહીં મળી. એટલે અમે પછી જે મંદિરના અત્યારે સેવા ચાકરી કરે છે એવા મુકેશભાઈ દેડિયાભાઈને મેં જાણ કરી કે ભાઈ આવી રીતે મૂર્તિ નથી. ને બીજા ગામજનોના જે મારા રજનીભાઈ છે, રાકેશભાઈ છે, અંકેશભાઈ છે, હર્ષદભાઈ છે, મહેશભાઈ છે, એ લોકોને બધાને મેં ફોન દ્વારા જાણ કરી કે આ રીતે આપણી મૂર્તિ કોઈ ઉપાડી ગયું છે. એટલે પછી અમે બધા, મારો નોકરીનો સમય થઈ ગયો હતો હું જતો રહ્યો. પછી હું પાછો 10 વાગે એટલે પાછો આવ્યો. અમે 10 વાગે આવ્યા પછી 10 વાગે આવ્યા પછી અમે પાછું બધી વાતચીત કરતા કરતા અમને એવું થયું કે ચાલો ને લાવને આ બાજુ શોધી જોઈએ મૂર્તિને. એટલે અમે પછી સરપંચ સાહેબને બી વાત કરેલી હતી. સરપંચ સાહેબને વાત કરી, પછી ગામને શોધખોળ કરવા ત્યાં નીકળ્યા. અમારા પિન્ટુભાઈ છે, એમણે કીધું કે લાવને આપણે આ બાજુ જોતા આવીએ. અમારા હર્ષદભાઈએ પહેલા જ કીધું કે પછી નાળા બાજુ નાળામાં ને એવા ખાસ ચેક કરજો. એટલે અમે શોધતા શોધતા 150 મીટરની અંતર ગયા ને ત્યાં એવી જગ્યા પર હતી કે ત્યાં આપણે મળે જ નહીં મૂર્તિ, એવા નાળામાં મૂર્તિ નાખી દીધેલી હતી. પછી અમે ત્યાં જોયું તો કાદવમાં ખડડાયેલી હાલતમાં મૂર્તિ મળી આવી. ને આ સાહેબ બીજી વાર બનાવ બન્યો છે, કેમ કે પહેલી વાર બી કાલભૈરવની મૂર્તિને ખંડિત કરી ગયેલા હતા, પણ એમાં એવું હતો કે ચાલો કોઈક હશે એટલે અમે બહુ ધ્યાન નહીં આપ્યું, પણ આ વાર તો આ બીજી વાર થયું ને આ મૂર્તિ ઉપાડી ગયા એટલે અમારા માટે બહુ દુઃખદ વાત કહેવાય ને અમારે આસ્થાની ઠેસ પહોંચ્યો છે. અત્યારે અમે અરજી આપી છે સાહેબને અને રૂબરૂ સાહેબને આ વિશે આજે એમને સાહેબને બોલાવેલા હતા. જે રીતે સીસીટીવી સાહેબ નથી અમારે ત્યાં, ને અમારું ગામ બહુ નાનું છે એટલે અમારે ત્યાં એ બધી કોઈ સુવિધા નથી, પણ આવનાર સમયમાં અમે લગાવી દઈશું.